પલસાણાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે પલસાણા તરાજ ગામે ડમ્પરમાંથી ડીઝલ ચોરી કરતા ત્રણ ઈસમને પોલીસે ઝડપી લીધા છે. વાત કરીએ તો સુરતના પલસાણા પોલીસના સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસને ડીઝલની ચોરી થતી હોવાની મળી હતી બાતમી. જે બાતમીને એવી હતી કે તરાજ ગામની સીમમાં આવેલા પલસાણાથી સચિન જતા નેશનલ હાઈવે નંબર ત્રેપનની સર્વિસ રોડ ઉપર ડમ્પરમાંથી ડીઝલ ચોરી કરવાનું ચાલુ રહ્યું છે કૌભાંડ. તેથી બાતમીના આધારે સ્થળ પહોંચી પોલીસે રેડ કરતા ડમ્પર ડીઝલ ટેન્કરમાંથી ડીઝલ ચોરી કરતા ચાલક મનસુખ ચંદેશ્વર પાસવાન, જનક અદાલત યાદવ અને ચોરીનું ડીઝલ લેનાર Hare Krishna Apartment, Balaji Green City, Kadodara ખાતે રહેતા બેરેન્દ્ર પ્રભુસિંહ રાજપૂત ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ સ્થળ તપાસ હાથ ધરતા એંસી લીટર ડીઝલના કેરબા ભરેલી સફેદ કલરની Maruti Suzuki company Swift car number G J ઓગણીસ બીએ સત્યાસી જીરો ત્રણ મળી આવી હતી. જે પકડાયેલા ઈસમ પાસેથી ત્રણ મોબાઈલ અને રોકડ રૂપિયા કબજે કરતા કુલ પાંચ પોઈન્ટ તેત્રીસ લાખને વધુનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.